નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખેડૂત યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને અગત્યના સમાચાર મેળવીશું. આવનારા ચોવીસ કલાક દરમિયાન ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તે અંગે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વીડિયો શરૂ કરીએ. મિત્રો, વાત કરીએ તો આપણી આગાહી પ્રમાણે છેલ્લા ચોવીસ કલાકની અંદર રાજ્યના ત્રીસથી વધુ તાલુકામાં વરસાદ પડ્યો છે, જેમાં સૌથી વધારે વરસાદ ભાવનગર જિલ્લામાં પોણા બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. તો બોટાદમાં પણ સારામાં સારો વરસાદ પડ્યો હતો. તો આ તરફ વલસાડમાં પણ આજે વહેલી સવારથી ધીમી ગતિએ વરસાદ શરૂ થયો હતો. આ ઉપરાંત આગામી સાત દિવસ સુધી ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરનગર હવેલી તેમજ ગીર સોમનાથમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે અહીં ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે ગુજરાતમાં ફરી એક વખત વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. મિત્રો, આજ સાંજથી વાતાવરણમાં પલટો આવી શકે છે, સાથે વરસાદી માહોલ પણ જોવા મળશે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો આગામી ત્રણ કલાક દરમિયાન ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આવનારા ત્રણ કલાક માટે હવામાન વિભાગે નવકાસ્ટ પોસ્ટ જાહેર કર્યું છે. આ ત્રણ કલાકમાં અમદાવાદ, મહીસાગર, આણંદ, દાહોદ, પંચમહાલ, ખેડા, બોટાદ, મહીસાગર, સાબરકાંઠા, અરવલ્લી, વલસાડ, વડોદરા, નર્મદા, સુરત, ડાંગ, તાપી તેમજ ભરૂચ અને નવસારી તેમજ દમણ અને દાદરનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ આગામી ત્રણ કલાકમાં પડશે. જ્યારે અમરેલી, ગીર સોમનાથ, મોરબી અને ભાવનગર જિલ્લામાં પણ આગામી ત્રણ કલાકમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. મિત્રો, આ તમામ જિલ્લાઓમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીઝ સાથે હળવાથી લઈને ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. જ્યારે મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે વહેલી સવારથી જ ભાવનગર જિલ્લામાં વાદળછાયું વાતાવરણ બની ગયું છે અને કેટલાક જિલ્લાઓમાં ગત રાત્રે ભારે વરસાદ પડ્યો હતો. ત્યારે આજે આખા દિવસમાં ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અને અગત્યના સમાચાર સૌપ્રથમ મળી શકે.